નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુળાભાઈ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો આ વર્ષે ઘઉંનું ઘણું બધું વાવેતર થયું છે અને ઘઉંના વાવેતરમાં જો ઘટાડો કરતું હોય અથવા તો ઘઉંમાં ઘઉંનું જો ઉતારામાં કોઈ દુશ્મન હોય તો એ ઘઉંનું નિંદામણ છે. તો નિંદામણને જો કંટ્રોલ કરવામાં આવે તો ઘઉંમાં સારામાં સારો ઉતારો આવે. ઘઉંમાં ગોળપાન, પટ્ટીપાન ઘણું ઘણું બધું થાય છે. ધરોડી ખૂતેલું, કાળિયું, ખારિયું, હામો, હાટોડી, લૂણી, રઈ, નાળી આવા ઘણા બધા નિંદામણોથી ખેડૂતો પરેશાન છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઘઉંમાં નિંદામણ નાશક દવાઓ વિશે ચર્ચા કરવાના છીએ. તો આમ જોવા જઈએ તો ઘઉં એક એવી વસ્તુ છે, એનું વાવેતર કર્યા પછી એમાં ગોળપાન અને પટ્ટીપાન બંને કંટ્રોલ થાય એવી દવા આવે છે. અને ઘઉંની ખેતી સિમ્પલ બનાવતું હોય તો એ મશીનરી પણ હોય છે ઘઉંની. એટલે જો ઘઉંમાં નિંદામણ નાશકનો વ્યવસ્થિત ઉપયોગ કરો તો ઘઉંમાં ગોળપાન ને પટ્ટીપાન, ઘઉં સિવાયનું ટૂંકમાં બધું બળી જાય. ગોળપાન બળી જાય ને પટ્ટીપાન બળી જાય, ઘઉં એકલા જ ઊભા રહે, બાકીના તમામ ખડ નાશ થઈ જાય એવી દવા વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો એમાં આપણે સર્વપ્રથમ આવે છે ક્રોપ ગ્રીપ, જે મ્યુટ સલ્ફુરાઇન મિથાલ એવા નામથી આવે છે ક્રોપ ગ્રીપ, જેનું નામ છે મ્યુટ સલ્ફુરાઇન મિથાલ નામનું ઝેર છે. વીસ ટકા મ્યુટ સલ્ફુરાઇન મિથાલ વીસ ટકા ડબલ્યુપી, એટલે આ એક હર્બિસાઇડ છે અને ઘઉંમાં ગોળ પાનને કંટ્રોલ કરે છે. ગોળ પાન એટલે રય હોય, નાળી હોય, હાટોડું હોય, કણજરો હોય, ટૂંકમાં ગોળ પાનના ઘઉં સિવાયના ગોળ પાનના નિંદામણોને કંટ્રોલ કરતી આ દવા છે. આમાંથી સાતથી આઠ પંપ થાય છે. આની અંદર બે પાઉચ આવે છે. અહીંયા પેકિંગ છે પણ આ તોડેલું છે ખેડૂત મિત્રો. આની અંદર બે પાઉચ આવે છે. એક સ્ટીકર આવે છે એટલે જે ઘઉં લીલા કરે અને દવાને અંદર ઉતારે, અને બીજું આવું પીળું પાઉચ આવે છે જે ક્રોપ ગ્રીપ નામનું. સર્વપ્રથમ સાતથી આઠ ગ્લાસ પાણી લઈ અને પહેલા આને ઓગાળવાનું. પ્રથમ ક્રોપ ગ્રીપને ઓગાળવાનું, આઠ ગ્લાસ પાણી લઈ અને આને ઓગાળવાનું, અને ત્યારબાદ આ બીજા નંબરનું જે સ્ટિકિંગ એજન્ટ ગણાય છે, સ્ટીકર એડવેન્ચર, અને તે ઘઉં લીલા થાય છે અને આ ઝેરને અંદર ઉતારવાનું કામ કરે છે અને ઘઉં લીલા કરે. આ આ દવા ગોળપાનને બાળે અને આ અંદર ઉતારીને ઘઉંને લીલા કરે. આ બંને બંનેનું મિશ્રણ કરી અને આના આઠ પંપ થાય છે, બરોબર. તો આ ગોળપાનને કંટ્રોલ કરે છે, જેનું નામ છે મ્યુટ સલ્ફુરન મિથાલ અથવા તો ક્રોપ ગ્રીપ. ઘણી બધી કંપનીના આવે છે. આમ જૂનું અલ ગ્રીપ નામથી આવતું હતું, બિલ ગ્રીપ આવે છે. અલગ અલગ કંપનીનો જેનું ઝેરનું નામ છે ક્રોપ ગ્રીપ મ્યુટ સલ્ફુરાન મિથાલ વીસ ટકા ડબલ્યુપી એટલે વેટેબલ પાવડર.
આ ક્રોપ ગ્રીપ એ ફક્ત ને ફક્ત ગોળ પાન કંટ્રોલ કરશે. હવે ધારો કે ઘઉંમાં પટ્ટી પાન છે, ધરોડી, ખૂતેલું, હામું, કાળિયું, ખારિયું, તો શું કરવું? તો એના માટેનું એક આવે છે ક્લોડીનોપોપ ઝેર કરીને આવે છે. ઘણી બધી કંપનીના આવે છે, અદામાનું આવે છે, સીએલએસએલનું આવે છે, પછી એગ્રો લાઈફનું આવે છે, ઘણી બધી કંપનીના. તમે ગમે તે કંપનીનું વીડ વોશ કે તમે ક્લોડીનોપોપ પંદર ટકા ઝેરનો ઉપયોગ કરી શકો છો, જે ઘઉંમાં પટ્ટી પાનને કંટ્રોલ કરે છે. એમાં ગમે તે કંપનીનું પાઉચ લો તો એમાં આઠ પાઉચ આવે છે. આવા વ્હાઇટ કલરના આઠ આઠ પાઉચ આવે છે. આને ખેડૂત મિત્રો આપણે ખોલી નાખીએ જેથી કરીને તમને આઈડિયા આવે. આમાં આઠ પાઉચ આવે છે. આ એક પંપમાં એક પાઉચ, એટલે ચીપીથી પકડી અને આમ નાખી દો એટલે કાગળ હોતકો ઓગળી જાય છે. આને તમારે હાથથી પકડવાનું નથી, હાથથી નથી પકડવાનું, ચીપિયાનો લેવાનો. ગમે તે ડીલર પાસેથી કહેવાનું કે ભાઈ એક ચીપિયો આપો, એ ચીપિયો કંપની આની સાથે આપે જ છે. એ ચીપિયાથી પકડી અને પંપની ગળણીમાં આમ તમે મૂકી અને ઉપર પાણી આપો એટલે કાગળ હોતકું ઓગળી જશે. આ એક નવી ટેકનોલોજી છે જે પટ્ટી પાન કંટ્રોલ કરે છે અને આમાં આઠ પાઉચ આવે છે. એક પંપમાં એક પાઉચ નાખો એટલે કાગળ હોતકું ઓગળી જાય અને પટ્ટી પાન કંટ્રોલ કરશે. ટૂંકમાં જે આ ક્લોડીનોપોપ ઝેર આવે છે એ પટ્ટી પાનને કંટ્રોલ કરતી દવા છે. આ એગ્રો લાઈફનું છે જે પટ્ટી પાનને કંટ્રોલ કરે છે અને ઘણી બધી કંપનીનો, ગમે તે કંપનીનું તમે સારી કંપનીનું વાપરી શકો છો. અને એની અંદર એવા વ્હાઇટ કલરના આઠ પાઉચ આવશે, એક પંપમાં એક પાઉચ, તો આ પટ્ટી પાનને કંટ્રોલ કરે છે. તો ખેડૂત મિત્રો, ગોળ પાન અને પટ્ટી પાન બંને વસ્તુ કંટ્રોલ થતી હોય તો એવું ફક્ત અને ફક્ત ઘઉં.